હેલો નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે ગુજરાત બોર્ડ ગાંધીનગર તરફથી જે આપણને માહિતી આપવામાં આવી છે, જે સ્કૂલનું શેડ્યુલ આપવામાં આવ્યું છે, એના વિશેની માહિતી આપવાના છે. તેમાં સૌથી પ્રથમ જણાવી દઈએ કે આની અંદર એવું છે કે વેકેશન ક્યારે ઓપન થશે, ત્યાર પછી કેટલી રજાઓ આવે છે, કઈ કઈ રજાઓ આવે છે, એના તમામ માહિતી આપેલી છે. તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પ્રથમ તમને જણાવી દઈએ, હવે વેકેશન ઓપન ક્યારે થશે, એટલે કે ઉનાળુ વેકેશન પૂરું થાય અને ત્યાર પછી સ્કૂલ ક્યારે શરૂ થશે. તો 13/6/2024થી લઈ અને 27/10/2024 સુધી તમારું પહેલું સત્ર રહેશે. એટલે 13 તારીખે તમારી સ્કૂલ ઓપન થવાની છે, આવતી 13 તારીખે, બરાબર, 13/6, અને 108 દિવસનું પહેલું સત્ર રહેશે. ત્યાર પછી દિવાળી આવશે અને દિવાળીનું વેકેશન કેટલા દિવસનું હોય છે? 21 દિવસનું દિવાળીનું વેકેશન હોય છે. તો દિવાળીનું વેકેશન 28/10/2024થી લઈને 17/11/2024 સુધી રહેવાનું છે. તો આ અગાઉથી તમને જે શેડ્યુલ આપેલું છે તેનાથી તમને ઘણો બધો ફાયદો થતો હોય. કોઈ પણ ફેમિલી ફંક્શન હોય, મેરેજ કે કાંઈ પણ હોય, તો તમને અગાઉથી ખબર હોય કે આ તારીખે અમારે રજા આવવાની છે, તો તમને બેનિફિટ એ થાય કે તમારે રજાઓ ના પડે, એ રજાના દિવસોમાં તમે ગોઠવી શકો છો. એટલે તમને આ અગાઉથી શેડ્યુલ હોય એનો ઘણો ફાયદો થાય. ત્યાર પછી દ્વિતીય સત્ર શરૂ ક્યારે થવાનું છે, એટલે કે દિવાળી પછીનું વેકેશન ક્યારે ખુલશે? 18/11/2024થી લઈ 18/11/2024એ વેકેશન ખુલશે, ત્યારથી લઈ અને 4/5/2025, એટલે કે 135 દિવસનું આ દ્વિતીય સત્ર હોય છે. અને આ દ્વિતીય સત્ર પૂરું થાય એટલે ઉનાળુ વેકેશન શરૂ થાય. ઉનાળુ વેકેશન 35 દિવસનું હોય છે. 5/5/2025થી લઈ અને 8/6/2025 સુધીનું આ ઉનાળુ વેકેશન હશે. શૈક્ષણિક વર્ષના 2025-26ના નું પ્રથમ સત્ર 9/6/2025થી શરૂ થાય. એટલે 2025-26નું સત્રનું પણ કહી દીધું કે ત્યારનું વેકેશન ક્યારે ઓપન થશે, તો 9/6/2025થી થશે, બરાબર. બધી જ ડિટેલ આમાં આપી દીધી છે. તો આપણે રજાનું વિતરણ જોઈએ તો રજાની અંદર દિવાળીનું વેકેશન 21 દિવસનું હોય, ઉનાળાનું વેકેશન 35 દિવસનું હોય અને ટોટલ જાહેર રજાઓ 18 દિવસની છે. ત્યાર પછી સ્થાનિક રજાઓ 6 દિવસની છે. એમ ટોટલ મળી અને કુલ તમારે 365 દિવસની અંદર 80 દિવસ રજાઓ આવે છે, બરાબર. આમાં રવિવાર ગણવામાં આવતો નથી, રવિવારને બાદ કરીને આ રજાઓ છે, એટલે 80 ટોટલ રજાઓ આવે છે, એમાં રવિવાર અલગથી રહેશે, બરાબર. ત્યાર પછી કઈ રજાઓ છે, 18 રજા છે, એ જાહેર રજા કઈ કઈ છે એના વિશે પણ તમને માહિતી આપી દઉં. તો પ્રથમ જોઈએ તો 17/6/2024 અને સોમવારે બકરી ઈદની રજા છે, એ રજા એક દિવસની હોય છે. ત્યાર પછી 17/7/2024 અને બુધવાર મોહરમની રજા છે. ત્યાર પછી 15/8/2024ને ગુરુવારે સ્વતંત્રતા દિન અને પતેતી બંને ભેગું છે. તમને ખબર હશે આ દિવસે 15મી ઓગસ્ટ છે, ત્યારે એવું જરૂરી નથી કે રજા હોય, સ્કૂલની અંદર સવારે કાર્યક્રમ હોય, પણ એ જાહેર રજા ગણવામાં આવે છે, બરાબર. ત્યાર પછી 19/8/2024ને સોમવારે રક્ષાબંધન છે. ત્યાર પછી 26/8/2024ને સોમવારે જન્માષ્ટમી છે. ત્યાર પછી 7/9/2024ને શનિવારે ગણેશ ચતુર્થી છે.
ત્યાર પછી 16/9/2024ને સોમવારે ઈદ એ મિલાદ એટલે કે ઈદ છે. ત્યાર પછી 2/10/2024ને બુધવારે મહાત્મા ગાંધી જયંતિ છે. 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીની જયંતિ હોય, તમને ખબર છે, ત્યારે પણ રજા છે, જાહેર રજા. ત્યાર પછી 12/10/2024ને શનિવારે દશેરા છે. 25/12/2024 બુધવારે નાતાલની રજા છે. 14/1/2025ને મંગળવારે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણની રજા છે. ત્યાર પછી 26/2/2025 બુધવારના દિવસે મહાશિવરાત્રિ છે, એની રજા છે. 15/3/2025 ધૂળેટીની રજા છે. 31/3/2025ને સોમવારે રમઝાન ઈદની રજા છે. 10/4/2025ને ગુરુવારે મહાવીર જયંતિની રજા છે. ત્યાર પછી 14/4/2025ને સોમવારે આંબેડકર જયંતિની રજા છે. 18/4/2025 શુક્રવારે ગુડ ફ્રાઈડેની રજા છે. ત્યાર પછી 29/4/2025 મંગળવારે પરશુરામ જયંતિની રજા છે. ટોટલ આમ કરીને 18 રજાઓ છે, જે જાહેર રજાઓ છે એમ. તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજાઈ ગયું છે, આખા વર્ષનું તમને જણાવી દીધું ક્યારે વેકેશન ઓપન થાય છે, ક્યારે વેકેશન પડે છે, કેટલા દિવસનું વેકેશન હોય છે, કેટલી રજાઓ આવશે અને કઈ કઈ તારીખે રજા આવશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.